પાલનપુર નવા બસ પોર્ટ આગળ વસાહત કોલોની પાસે ગણપતિ બાપ્પાની મૂર્તિ વેચાણના સ્ટોલ ઉપર શનિવારે બપ્પાની મૂર્તિ ખરીદવા આવેલ ગ્રાહકોની ભીડ જોવા મળી હતી, જ્યાં ભક્તો ઢોલ નગારા સાથે ગણપતિ બાપ્પાની મૂર્તિ ખરીદીને હોશે હોશે પોતાના ઘરે લઈ જતા નજરે પડ્યા હતા. તો આ વખતે વેપારીઓ અવનવી અલગ અલગ માટી, ઇકો ફ્રેન્ડલી અને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિના સ્ટોલ લગાવ્યા હતા. ગણેશ ચતુર્થી આવે અને ગણપતિ બાપ્પાના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે, જ્યાં ભક્તો ગણપતિ બાપ્પાને પોતાના ઘરે લઈ જઈને સ્થાપના કરતા હોય છે. તો અનેક સંગઠનો દ્વારા મોટા મોટા પંડાલ લગાવીને ગણપતિ બાપ્પાની મૂર્તિની સ્થાપના કરીને વિવિધ કાર્યક્રમો યોજીને બપ્પાની ભક્તિમાં લીન બની જતા હોય છે. જ્યાં પાલનપુરના બરખાબેને ગણપતિની મૂર્તિ ખરીદતા જણાવ્યું હતું કે અમે 11 વર્ષથી ગણપતિ બાપ્પાને પોતાના ઘરે બેસાડ્યા હતા. અમે છેલ્લા 2 વર્ષથી ફરીથી ગણપતિ બાપ્પાને અમારે ઘરે બેસાડીએ છીએ. અમારા બધા કામ ગણપતિ દાદા પૂરા કરે છે, એટલે અમારી બહુ આસ્થા છે.
અમે પાલનપુરમાં રહીએ છીએ, બરખાબેન નામ છે. પહેલાં અમે 11 વર્ષ ગણપતિ સ્થાપના કર્યા હતા, હવે ફરીથી શરૂ કર્યું છે, 2 વર્ષ થયા છે. અમારી બહુ આસ્થા છે, અમારા બહુ કામકાજ કાર્ય બાર્ય બધું જ એ ગણપતિ દાદા પૂરા કરે છે, એટલે અમારે બહુ આસ્થા છે એમના ઉપર. બોલ ગણેશ ભગવાન કી જય.
ગણપતિ બાપ્પાની મૂર્તિના વેચાણ અર્થે આ વખતે નવા બસ પોર્ટ આગળ સહિત અનેક મૂર્તિ વેચાણના સ્ટોલ લગાવ્યા હતા અને આ વખતે અલગ અલગ પ્રકારની મૂર્તિઓ વેચાણમાં આવી છે, જેમાં માટીના ગણેશ, ઇકો ફ્રેન્ડલી તેમજ પીઓપી મૂર્તિઓનું વેચાણ થતું જોવા મળ્યું હતું. જોકે મૂર્તિનો સ્ટોલ લગાવીને વેચાણ કરતા વેપારીઓએ જણાવ્યું હતું કે ઘરાકી છે, પરંતુ માર્કેટમાં વધુ મૂર્તિઓ વેચાણ અર્થે આવી હોવાથી ઘરાકીમાં ઘટાડો જોવા મળ્યો છે.
મારું નામ વિજયભાઈ પટણી છે. હું ગણપતિનો સ્ટોલ લગાવ્યો છે. મારે અહીંયા 50થી મળીને 5000 સુધીની મૂર્તિઓ વેચાય છે. આ વખતે મૂર્તિમાં વધારો છે, માર્કેટમાં થોડું ડાઉન લાગે છે, વેચાણમાં થોડું ઓછું છે. અને અલગ અલગ પ્રકારની મૂર્તિઓ બી આવી છે, સારી મૂર્તિ બી આવી છે, માટીની આવી છે, ઇકો ફ્રેન્ડલી છે, પીઓપી બી છે. મૂર્તિ વેચાણી છે, પણ માર્કેટમાં મૂર્તિનો વધારો હોવાથી થોડું મંદુ દેખાય છે. જે વેચાણ થતું હતું ને એ પ્રમાણે થાય જ છે, પણ મૂર્તિઓ વધારે છે, એ પ્રમાણે માલ બધાની બાજુમાં પડી રહ્યો છે, થોડો થોડો પડી રહ્યો છે.